રાધનપુર રામસેવા સમિતિ દ્વારા પાંચ પાણીની પરબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને રામસેવા સમિતિના પ્રમુખ પ્રકાશભાઈ દક્ષિણની ઉપસ્થિતિમાં રાધનપુર ખાતે હાઈવે ઉપર અલગ અલગ પાંચ જગ્યાએ રામસેવા સમિતિ દ્વારા ઠંડુ અને મીઠું પીવાના પાણીની અને વિસામાની વ્યવસ્થા સાથે પાંચ પાણીની પરબોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અલગ અલગ દાતાઓના સહયોગથી આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને રાધનપુર નગરપાલિકાના નગરસેવક રમેશજી ઠાકોર અને રામસેવા સમિતિના પ્રમુખ પ્રકાશભાઈ દક્ષિણી અને વેનુભાઈ પટેલ તથા પ્રતાપભાઈ ઠક્કર, પપ્પુભાઈ માનસી, રાધનપુર રામસેવા સમિતિના સદસ્યો, સુરભી ગોશાળાના સભ્યો અને અન્ય નગરજનો અને દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. રાધનપુર ખાતે રામસેવા સમિતિ દ્વારા અગાઉ પણ બે પાણીની પરબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આજે નવી પાંચ પરબનું ઉદ્ઘાટન કરવામાં આવતા રાધનપુર ખાતે ગ્રામસેવા સમિતિ દ્વારા સાત પાણીની પરબ અને વિસામો શરૂ કરવામાં આવ્યો છે, જેમાં લાભ ગરમીની અંદર લોકોને મળી રહેશે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, કાંકરેજ.
ખૂબ આજે આનંદની વાત એ છે કે આ ઉનાળાની કાળઝાળ ગરમીમાં આજે રામ સેવા સમિતિ દ્વારા અને જે દાતાઓએ પાંચ પરબોનું આજે સુંદર આયોજન કર્યું છે, ઓપનિંગ કર્યું છે, એ સૌ પ્રથમ તો હું દાતાઓને ખૂબ જ એને અભિનંદન આપું છું કે પાણીની પરબ તથા વિસામો અહીંયા એ ઉનાળાની કાળઝાળ ગરમીમાં અને આજ પવિત્ર દિવસે રામનવમીના દિવસે આજે પાંચ પરબોનું એકી હારે એ ઓપનિંગ થયું છે, ઉદ્ઘાટન થયું છે. એમાં રામ સેવા સમિતિ અને જે દાતાઓએ જે આ પરબનું પુણ્ય કર્યું છે, ખરેખર એ ભાગશાળી છે, કારણ કે આ ઉનાળાની ગરમીમાં એ પાણી અતિ મહત્વનું છે. ખાવાનું એક ટાઈમ ના મળે તો ચાલે, પણ એ પાણી પીવાનું મળી રહે એના માટે દાતાઓએ ઉદાર હાથે અહીંયા સુંદર આયોજન કર્યું છે. અને એક એ વાત એ છે કે અહીંયા જે ખરેખર કચરો હતો આ રાધનપુર નગરમાં પ્રવેશતામાં, એ આજે સુંદર સફાઈ કરીને અહીંયા પરબોનું આયોજન કર્યું છે. ખૂબ પરમાત્મા એને સુખી રાખે અને ખૂબ આગળ વધે એવી શુભકામનાઓ, અને જે મરણ જનાર છે એમના આત્માને પણ પરમાત્મા ખૂબ શાંતિ આપે.